વાલિયા ગામની સીમમાં વાછરડીનું મારણ કરનાર કદાવર દીપડો આજે વહેલી સવારે પાંજરે પુરાતા ખેડૂતો સહિત પશુપાલકોએ રાહતનો શ્વાસ લીધો. વાલિયા ગામની સીમમાં અવારનવાર દીપડો દેખાતા લોકો ભયભીત બન્યા હતા. ગત તારીખ 27મી એપ્રિલના રોજ વાલિયા ગામની સીમમાં અમરસિંહ વસાવા પોતાની પત્ની સાથે 12 જેટલા પશુઓ ખેતરે બાંધી રાખે છે, જે 12 પૈકી બે વાછરડીઓને દીપડાએ શિકાર બનાવી હતી, જેમાંથી એકને ફાડી ખાધી હતી, જ્યારે 2 દિવસ બાદ અન્ય પશુનું પણ મૃત્યુ નિપજ્યું હતું. આ અંગે પશુપાલકે વન વિભાગની કચેરી જાણ કરતા વન વિભાગના આરએફઓ મહિપાલસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ વનરક્ષક દિનેશ એસ રાઠવાએ પોતાની ટીમ સાથે સ્થળ પર પહોંચી મારણ સાથેનું પાંજરું ગોઠવ્યું હતું, જે પાંજરામાં આજ રોજ વહેલી સવારે અંદાજિત 60થી 70 કિલો વજનનો 5થી 6 વર્ષનો કદાવર નર દીપડો પાંજરે પુરાયો હતો. જે અંગે પશુપાલકે વન વિભાગની કચેરી જાણ કરતા વન વિભાગની ટીમ પાંજરે પુરાયેલ દીપડાનો કબજો મેળવી કચેરી ખાતે લાવી વેટરનરી તબીબ પાસે તબીબી નિરીક્ષણ અને ઉપલી કચેરીના આદેશ બાદ તેને આજે સવારે 11 કલાકના અરસામાં જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી છે.
ડીએસ રાઠવા મારું નામ છે. વનરક્ષક વાલિયા, સામાજિક વનીકરણ રેન્જ વાલિયા. ગત 27 તારીખના રોજ અમરસિંહભાઈ વસાવાનું હીરાપુર ગામ ખાતે જે વાછરડાનું દીપડા દ્વારા મારણ કરવામાં આવ્યું હતું, ત્યાર પછી રેન્જ ઓફિસ પર જાણ કરવામાં આવી, એટલે વાલિયા ટીમે વન વિભાગે તાત્કાલિક એ પિંજરું ગોઠવવામાં આવ્યું અને આજ રોજ તારીખ 4/5/2025ના રોજ દીપડો સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને હીરાપુર નર્સરી ખાતે લાવવામાં આવેલ છે અને આગળના કાર્યવાહી ઉપલી કક્ષાએથી જાણ કરવામાં આવશે ત્યારે એને રિલીઝ કરવામાં આવશે.
આ દીપડો કેટલા વર્ષનો છે અને કેટલો વજન હશે?
દીપડો આશરે 5થી 6 વર્ષનો છે, જેનું અંદાજિત વજન 60થી 70 કિલોમાં હોય એવું આમાં માનવું છે. તેમજ નર દીપડો છે.